જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટ. આજે તારીખ બાર ફેબ્રુઆરીને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ચારસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે, જેમાં પચાસથી સાઠ ગુણી જેવી નવા જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ચાલીસ પચાસ પચાસ ઓગણચાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ અડસઠ બોતેર સિત્તેર સિત્તેર એકોતેર પંચોતેર એંસી એંસી છ્યાસી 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 લખો અઠ્યાસી નેવાસી નવ્વાણું નવ્વાણું અઠાણું નવ્વાણું ચાર હજાર. હવે પેલા કાનૂન ભરજે. ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ પાંચ રામણી
ચાર હજાર ને પાંચ રૂપિયા સુપરમાલ અમુક ડાખાઈ સાથે.
ચાર હજાર ખરા. ચાર હજાર અગિયાર પચીસ પચીસ ચાર હજાર પચીસ ચાર ને પચીસ. હવે દાદા બોલતા નહીં જો મંગલા.
ચાર હજાર ને પચીસ રૂપિયા સુપરમાલ.
સંજીવન સાહેબ ઓગણચાલીસ ઓગણચાલીસ બસ બસ, આ ભેંસું નથી વેચવી જેવું છે આ. હલો ઓગણચાલીસ હે ઓગણચાલીસ આપવું છે પાંચ બિલ થઈ ગયા પાંચ બિલ પાંચ થઈ ગયું તો અગિયાર રૂપિયા ઓગણચાલીસ. આ છૂટા અગિયાર અગિયાર ધીરે અગિયાર.
ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા નવું સુપરમાલ હવાવાળું.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
ઓગણચાલીસ સત્યોતેર ચાર હજાર. મૂકને ભાઈ ચાર હજાર હે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર અઢાર ચાર હજાર
ચાર હજાર ને અઢાર રૂપિયા સુપરમાલ.
અઠાણું અઠાણું અઠ્ઠાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ ઓગણત્રીસ પચીસ પચાસ એકાવન હજાર પચીસ પચાસ પચીસ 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 બત્રીસ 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 આ છ નંબર કરજે.
ત્રણ હજાર બસો રૂપિયા પૂરા નવું ફૂલ હવા સાથે.
આ નવું લખજે માથે ભાઈ, માથે નવું લખજે. ચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પચાસ સાઠ પચાસ પચાસ અઠાર સત્તોતેર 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 એસી એકાસી બેસી ચોરાસી એંસી બાણું અઠાણું છન્નું
એકતાલીસ કે કાકા ચાર રૂપિયા સેટું છે.
છન્નું
ચાર હજાર ની પછી વેચવું છે.
ઈ છે અઠાણું અઠાણું નવ્વાણું ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર પંદર બે એક ધણીને થઈ ગયો. રામણી રામણી
હાલો ભાઈ, ચાર હજાર ને પંદર રૂપિયા રામાની કરો.
ચાર હજાર ને પંદર રૂપિયા સુપરમાલ અમુક દાખલા સાથે.
ઓગણચાલીસ સત્યોતેર
ઓલા કપા ખાલી કરીને આવું ને એમાં નાખી દો.
ઓગણચાલીસ સત્યોતેર આ પડો એ ભરતભાઈ, આ બસ ઓગણચાલીસ બસ એ શાંતિભાઈ નો ચાલી ને ભરતભાઈ નવરા.
પાક હાલે
આ ભરતભાઈ પાસે હા હતો ને તને પૂગી જાય. હા તને નો તાગે. ઓગણચાલીસ અઠ્યોતેર અઠોતેર. હવે તમને મજા આવે એમ કરવા.
થોડું કઈ કઈ
અઠોતેર ઓગણએંસી એંસી નવ્વાણું અઠાણું અઠાણું અઠાણું. હવે બે રૂપિયા તો શું ઘંસ મારી કરો?
પૂરા ચાર હજાર
ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ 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 ચાર હજાર ને ઓગણીસ.
બે ઓલા પણ કોઈ
ચાર હજાર ને ઓગણીસ રૂપિયા સુપરમાલ.
હાલો ભરતભાઈ, રમેશ કાકા.
તેત્રીસ હો. હા પણ એ રમલા હા પાડ હા પાડ તેત્રીસ હો એક તેત્રીસ એક પાંચ પંદર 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 હે ચોત્રીસ હો ને એક માથે એક
એક એક. ચોત્રી હો, ચોત્રી હો, પાંત્રી હો, છત્રી હો,
એક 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 છત્રીસ પચાસ એકાવન
સાડી છત્રી હો, આડત્રી હો,
આડત્રીસ સાડત્રીસ સાડત્રીસ
સાડત્રીસ.
થર્ટી સેવન.
સાડત્રીસ હોય એક સાડત્રીસ એક લખો મંગલા સો સો નંબર સો નંબર
હવે દઈ દે.
ત્રણ હજાર સાતસો ને એક રૂપિયો નવું મીડિયમ માલ.
હા, ચડાઈ દો.
રોવા દો મને. ઓગણચાલીસ એક બે પાંચ પંદર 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 ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ અઠાર ઓગણીસ સાઠ સાઠ એકાઠ બાર બાર બોતેર બોતેર અઠ્યોતેર એંશી બાણું અઠાણું મારા મારા અઠાણું ઓગણચાલીસ અઠાણું લખો. મંગળા.
પૂરા તો કરે કરવાની છે એને.
ત્રણ હજાર નવસો ને અઠ્ઠાણું રૂપિયા મીડિયમ સુપર માલ
વિકાસ કોણ છે? આપણી છે વિકાસ.
હાલ ભાઈ બત્રીસો રૂપિયા ભાઈ બત્રીસો બત્રીસ બત્રીસો રૂપિયા ભાઈ બત્રીસો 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 બત્રીસ બત્રીસો નથી ભાઈ બત્રીસો બત્રીસો રૂપિયા લખ્યા પાંચ બત્રીસ બત્રીસ પાંત્રીસ પચાસ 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 સાઠ પચાસ પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું તેત્રીસ તેત્રીસો રૂપિયા ભાઈ તેત્રીસ તેત્રીસો રૂપિયા તેત્રીસો તેત્રીસો ફટકી રાખો.
ગોરધનભાઈ વાક્યા. હવે એક ક્યાલ મારે.
તેત્રીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ સાઠ પચાસ પચાસ પંદર સાઠ પચાસ પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું સોત્રીસ પાંચ પંદર વીસ ત્રીસ પચીસ ચોત્રીસ પચીસ લખજે. આ છ નંબર.
ત્રણ હજાર ચારસો ને પચીસ રૂપિયા નવું જીરું ફૂલ હોવા સાથે મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે નવા જીરામાં એકત્રીસો રૂપિયાથી લઈને ઓગણચાલીસો ને પચીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે. જૂના જીરામાં પાંત્રીસો રૂપિયાથી લઈને ચાર હજાર ને પચીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર સારા જોવા મળી રહ્યા છે.